પ્રશ્ન 1. 1. તમને કેવી સાયકલ ગમે? જવાબ: મને તો એવી સાયકલ ગમે જે ચલાવવામાં આરામદાયક હોય, રંગબેરંગી હોય અને જેમાં ઘંટડી જોરથી વાગે. 2. તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા? કહો. જવાબ: મેં મારા મિત્ર પાસેથી સાયકલ ચલાવતા શીખી. પહેલાં તે પાછળથી પકડતો અને પછી ધીમે ધીમે છોડી દેતો. ઘણીવાર હું પડી પણ ગયો હતો, પણ સાયકલ ચલાવવાની મજા આવી. 3. તમારી સાયકલને રસ્તામાં પંચર પડી ગયું હોય તો તમે શું કરશો? જવાબ: જો મારી સાયકલમાં પંચર પડે તો હું પહેલાં મારા મિત્રને બોલાવીશ અથવા પપ્પાને ફોન કરીશ, પછી પંચરવાળાની દુકાને જઈશ. 4. સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા તમે શું કરો છો? જવાબ: સાયકલની બ્રેક ન લાગે તો હું પગથી ઘસડીશ અને ધીમે ધીમે સાયકલને રોકીશ. સાયકલ ચલાવતી વખતે શી કાળજી લેશો? જવાબ: સાયકલ ચલાવતી વખતે હું ટ્રાફિકના નિયમોનું પાલન કરીશ, આજુબાજુ જોઈને ચલાવીશ અને બને તો હેલ્મેટ પહેરીશ. 6. તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? જવાબ: હું સાયકલનો ઉપયોગ શાળાએ જવા માટે, મિત્રો સાથે ફરવા માટે અને નજીકના કામો માટે કરું છું. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ન હોય તો હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ન હોય તો હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ વિડીયો જોવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન 2. ઉદાહરણ મુજબ શબ્દો શોધો અને તેનો અર્થ લખો. લગોલગ, છેક પાસે અડીને. મનોમન, એકબીજાનું સરખું મન. ભારોભાર, ભારની બરોબર, સમતોલ. પ્રશ્ન 3. સ્થાનિક ભાષાના શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દ સામે રાઇટની નિશાની કરો. 1. રમરમાટી. જવાબ: ખૂબ ઝડપી. 2. હામ. જવાબ: હિંમત. માટીનો ઢગલો. દિવાલ. પંચર. જવાબ: ટાયર ટ્યુબમાં કાણું પડવું. 6. તગારું.
પ્રશ્ન 4. નીચેના રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધીને લખો અને નવું વાક્ય બનાવો. 1. દગો દેવો, છળકપટ કરવું, વિશ્વાસઘાત કરવો. પાઠનું વાક્ય: સાયકલ ક્યારેક દગો દઈ દે. તમારું વાક્ય: મિત્રએ પરીક્ષામાં ચોરી કરીને મને દગો દીધો. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. પ્રશ્ન 5. વાક્યના સાચા અર્થ સામે રાઇટની નિશાની કરો. 1. સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય એટલે? જવાબ: સાયકલનો એકાદ સ્પેરપાર્ટ બગડેલો હોય. 2. સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે એટલે? જવાબ: સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. 3. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે. સાયકલ ઉપર સવાર થઈ અમે સૌ આગળ વધ્યા. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ન હોય તો હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. પ્રશ્ન 7. પ્રશ્નોના જવાબ લખો. 1. લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? જવાબ: લેખક પોતાને ભાગ્યશાળી માને છે કારણ કે તેમને કેશુમામાએ સાયકલ પર બેસાડીને આખું ગામ ફેરવ્યું હતું. 3. લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? જવાબ: લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી લાગતી હશે કારણ કે તે સહેલાઈથી ભાડે મળતી અને ચલાવવામાં સરળ હતી.
ગામડાના કાચા રસ્તા પર સાઇકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? જવાબ: ગામડાના કાચા રસ્તા પર સાઇકલ ચલાવતી વખતે લેખકને સાઇકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? જવાબ: લેખકને સાઇકલ ચલાવવાનો ખરો આનંદ ત્યારે મળતો જ્યારે તેઓ પૂરપાટ સાઇકલ દોડાવતા. કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? જવાબ: સાઇકલ પર પ્રથમવાર બેસવું, સાઇકલ પર હાથ ફેરવવો, સાઇકલ ચલાવવી, પડવું અને આખરે સાઇકલ ઉપર કાબૂ મેળવવો વગેરે ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. મોં ક્યારે રોવા જેવું થઈ જતું? કેમ? જવાબ: લેખકનું મોં ત્યારે રોવા જેવું થઈ જતું જ્યારે તેઓ બજાર વચ્ચે પડતા અને લોકો તેમને જોતા. પ્રશ્ન 8. આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા લખો. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. પ્રશ્ન 9. સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી તમારા શિક્ષક કે માતા-પિતાની મદદથી એકત્ર કરી અહેવાલ લખો. આવા જ વિડીયો જોવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન 10. સાયકલ વિશેનું જોડકણું કે ઉખાણું બનાવીને લખો. પેન્ડલ મારો તો ચાલે, ઘંટડી વગાડો તો સંભળાય, હવા ભરો તો દોડે, એવું તે શું કહેવાય? જવાબ: સાયકલ.